આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, સાચી વાત કહેવા માટે પણ યોગ્ય સમય હોવો જરૂરી છે. એટલે કે વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે સાચી વાત હોય તો પણ ગમે ત્યારે અથવા તો ગમે તે સમયે અથવા તો ગમે તે સંજોગોમાં તરત જ રજૂ કરવી એ યોગ્ય નથી. અને આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. એક બહુ મોટા હીરાના વેપારી, પોતાનો વ્યવસાય ખૂબ સારો ચાલતો હતો અને એની આવક પણ બહુ સારી હતી. પણ સમય જતાં કોઈ એક્સિડન્ટની અંદર એ ઉદ્યોગપતિનું અવસાન થાય છે. એનો વ્યવસાય અન્ય કોઈ વ્યક્તિ લઈ લે છે. એના કુટુંબની અંદર માત્ર એક નાનું બાળક અને એની પત્ની હતા. સમય જતાં ધીમે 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 એની આર્થિક સ્થિતિ ઘસાતી જાય છે, કારણ કે આવક બંધ થઈ ગઈ હતી. બહુ સારા ધનપતિ હોવા છતાં એક સમયે એની પાસે કંઈ નહોતું. અને કોઈ એક વખતે એના પત્ની જ્યારે ખરેખર કબાટ વીખતા હતા તો એમાં એક એને પડીકું દેખાય છે અને એ પડીકું ખોલે છે તો એની અંદર કેટલાક હીરા હોય એવું લાગ્યું એને. એની અંદર હીરા મૂક્યા હતા, એટલે કદાચ એના મનમાં એમ થયું કે મારા પતિએ આ હીરા કબાટમાં મૂક્યા હશે એટલે ભવિષ્યમાં કદાચ અમને તકલીફ ન પડે એવું કદાચ હોઈ શકે. એટલે એકદમ આનંદમાં આવી જાય છે કે હવે આપણા જે તકલીફના દિવસો હતા એ પૂરા થાય છે. અને તરત જ ઝડપથી એ હીરાનું જે પેલું છે પડીકું એ લઈ અને એના ભાઈ પાસે જાય છે. અને એના ભાઈ પણ હીરાના વેપારી હતા, એટલે એના ભાઈને બતાવે છે કે આ તમારા બનેવીએ આ કબાટમાં કદાચ મૂક્યા હશે અને એ કારણસર આ મને મળ્યા છે અને હવે અમારી દાળદર છે એ ખરેખર ચાલ્યું જશે. પેલો જોવે છે, તરત જ એને એમ કહે છે કે બેન, હમણાં તું આ હીરાને વેચતી નહીં, અત્યારે ભાવ બરોબર નથી, હમણાં થોડોક સમય પૂરતા આ હીરા તો મૂકી દે, તારો દીકરો મોટો થાય પછી એ હીરાને વેચજે, નહીતર તારા દીકરાના મનમાં પ્રશ્ન થશે કે આ હીરા મારી માએ વેચી નાખ્યા અને અત્યારે તને તકલીફ છે, એ તકલીફ માટેની હું તને મદદ કરીશ અને તારા દીકરાને પણ હીરાની લાઈનમાં હું તૈયાર કરી દઈશ અને જ્યારે એ હીરાની લાઈનમાં તૈયાર થઈ જાય ત્યારે તું એને આપજે, એટલે એ યોગ્ય જગ્યાએ વેચી અને પછી તને પૈસા આપશે. ભાઈએ જે વાત કરી હતી એ બેનને મનમાં પણ પ્રશ્ન થયો, કંઈ વાંધો નહીં, એ સારી વાત છે. એણે બરોબર સાચવીને મૂકી દીધા અને પછી એ જે એનો દીકરો હતો એ દીકરાને એણે તાલીમ આપવા માટે એમ કીધું કે તું દરરોજ મોકલતી જા. લગભગ 5-7 વર્ષની તાલીમ આપ્યા પછી દીકરો લગભગ હીરાના પારખુમાં એકદમ એક્સપર્ટ થઈ ગયો. એને હીરાની ખબર પડી ગઈ કે કયો હીરો કિંમતી ને કયો હીરો ઓલો. ત્યારે એક વખત એના ભાઈએ, એટલે કે બેનના ભાઈએ, બેનને સંદેશો મોકલ્યો કે બેન, હવે તારું જે પડીકું છે ને એ પડીકું તું લઈ આવ અને તારા દીકરાને આપ, અને એ દીકરાને આપણે કહીએ કે તારે હવે વેચવાના છે. ત્યારે એક દિવસ દીકરો જ્યારે એના મામા પાસે તાલીમ લેતો હતો ત્યારે બેન એ પડીકું લઈને આવે છે અને એ પડીકું પોતાના દીકરાને આપે છે. કારણ કે દીકરાને પણ વાત તો કરી નહોતી, દીકરાને પણ વાત કરવાની ના પાડી હતી, અને એ વખતે પડીકા આપે છે અને એ પડીકું ખોલે છે અને એનો દીકરો જોવે છે એટલે તરત જ એ પડીકાનો ઘા કરી દે છે. એની મા એમ કહે છે કે બેટા શું કરો છો, આ હીરા છે. અને ત્યારે એ દીકરો એમ કહે છે કે મા, આ હીરા નથી, માત્ર કાચના ટુકડા છે. એના મામા સામે જોવે છે, એટલે એને ભાઈ સામે જોવે છે અને ભાઈ એમ કહે છે કે વાત એની સાચી છે. એની બેનને એમ કહે છે કે તું જ્યારે આ લઈને આવી હતી ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે આ કાચના ટુકડા છે, પણ જો હું એ વખતે તને એમ કહેત કે આ કાચના ટુકડા છે તો તારા મનમાં પ્રશ્ન એમ રહેત કે ભાઈની દાનત બગડી છે અને એ મારા હીરા લઈ લેવા માગે છે સસ્તામાં અને મને પૈસા બહુ ઝાઝા આપવામાં ને એને ઈચ્છા નથી, માટે મેં તને એમ ન કીધું કે આ કાચના ટુકડા છે. મેં એને કીધું કે એનો સમય આવશે એટલે છોકરો મોટો થશે અને છોકરાને હીરા બતાવશું અને છોકરાને હીરાની પારખ માટે તૈયાર કરી દઈશ, એટલે આપોઆપ છોકરો એમ કહેશે કાચના ટુકડા છે. અને એની બેનને એમ કીધું કે બેન, તારે જરાય ચિંતા કરવા જેવું નથી, એ કાચના ટુકડા જ હતા અને એ પણ મારે તને એ વખતે કહેવાય નહીં.
સમયે કહેવું પડે. એટલે કે સાચી વાત હતી છતાં પણ એ વખતે જો હું કહું તો મારા માટે શંકા લાગે, મારા માટે બેન તરીકે તને પણ મનમાં શંકા લાગે. અને આજે તારા દીકરો તૈયાર થયો, એને પારખતા આવડી ગયા અને એણે એમ કીધું કે આ તો હીરા નથી પણ કાચના ટુકડા જ. અને એ ત્યારે તને ખબર પડી. પણ બેન, હવે તારે મૂંઝાવાની જરૂરિયાત નથી. તારી પાસે હીરા નથી પણ કાચના ટુકડા છે, પણ તારો દીકરો હવે હીરા જેવો તૈયાર થઈ ગયો છે અને એ પોતે પણ હીરાના વેપારમાં હવે ખૂબ આગળ વધશે. અને મારા જે બનેવી હતા એ જે ખરેખર ઉત્તમ રીતે વ્યવસાય કરતા હતા, એ જ રીતે મારો ભાણેજ પણ હવે એ જ રીતે મોટો વેપાર કરશે. એટલે કે તારી પાસેના પડીકામાં કાચના ટુકડા નીકળ્યા અને તે સાચવા, પણ હારો હાર તારો દીકરો એક હીરો બની ગયો. મિત્રો, આ વાર્તા આપણને શું કહે છે? આ વાર્તા એમ કહે છે કે કોઈ પણ સાચી વાત એ જો યોગ્ય સમયે કહેવામાં ન આવે તો એ સાચી વાતનું મહત્ત્વ રહેતું નથી અને સાચી વાતનું મૂલ્યાંકન પણ ખોટું થાય છે. જો બેનના ભાઈએ એ વખતે કીધું હોત તો ભાઈ માટે શંકા લાગત. એટલે ભાઈએ એને કીધું કે તું સાચવી દે, તારા દીકરાને કહેતા નહીં. આ જ વાત મારે સૌ આપણા ગ્રુપના મેમ્બરો કહેવાનું છે કે કોઈ પણ વખતે આપણને સાચી વાત લાગે તો એ સાચી વાતને ફટ એકદમ ફટાફટ કહી દેવું એવું ન રાખવું. ક્યારેક ક્યારેક એવું બને કે સાચી વાત કહેવાને કારણે સામી વ્યક્તિને ધક્કો લાગે, આઘાત લાગે, ક્યારેક ક્યારેક એ આઘાત સહન ન પણ કરી શકે. સાચી વાત કહેવાનો સમય આવે ત્યારે તમારે સાચી વાત કહેવી જોઈએ. કોઈ પણ વિધવા હોય, એની બેન, એને કદાચ માનો કે ખોટ ગઈ છે ધંધામાં, તાત્કાલિક તમે નહીં કહો, એને એ વખતે મદદ કરો અને પછી તમે એને ધીમે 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 કહી શકો. એટલે કે દરેક સાચી વાતને કહેવા માટે પણ યોગ્ય સમય હોય છે. મારે દરેક માતાને કહેવું છે કે આપણા સંતાનોને પણ આ વાત જરૂર કરો અને એને આ મુદ્દાને સમજાવો. આ મુદ્દો સામાન્ય નથી. અનેકની જિંદગીને આપણે બચાવી શકીએ, અનેકની જિંદગીમાં આપણે રસ ઉત્પન્ન કરી શકીએ, અનેકની જિંદગીમાં આપણે રંગ ભરી શકીએ. સૌને ધન્યવાદ.